નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા વિચાર વિસ્તાર, જેને આપણે અર્થ વિસ્તાર પણ કહી શકીએ, એની આજે આપણે ચર્ચા કરવાના છે. પંક્તિ આ પ્રમાણે છે: મંઝિલ હો જેનું ધ્યેય એ રસ્તો નહીં જુએ, ઉદ્યમી હો હસ્તની રેખા નહીં જુએ, દાનેશ્વરીનું કામ છે ખેરાત વહેંચવી, યાચકની જાતને કદી દાતા નહીં જુએ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારે પ્રશ્નપત્રની અંદર આવી રીતે અર્થ વિસ્તારની પંક્તિ પૂછાય છે ત્યારે સૌપ્રથમ તમારે કાવ્ય પંક્તિને ધ્યાનથી વાંચવાની હોય છે. એ વાંચ્યા પછી એને સમજવા માટે પ્રયત્ન કરવાનો હોય છે. ત્યાર પછી એમાં કયું દ્રષ્ટાંત આપ્યું હોય છે એને તમારે સમજવા માટે પ્રયત્ન કરવાનો હોય છે. ત્યાર પછી તમે એનો જવાબ લખવાની શરૂઆત કરો. હવે તમે જ્યારે જવાબ લખો છો ત્યારે સૌપ્રથમ તમારે કાવ્ય પંક્તિ લખવાની, ત્યારબાદ કાવ્ય પંક્તિ વાંચ્યા પછી તમને પહેલી નજરે કયો અર્થ સ્પષ્ટ થાય છે, જેને આપણે સામાન્ય અર્થ કહીએ છીએ, એ સામાન્ય અર્થ તમારે બે કે ત્રણ લીટીમાં લખવાનો હોય છે. પછી નીચે બીજો પેરેગ્રાફ પાડીને તમારે સમજૂતી લખવાની હોય છે. ઓછામાં ઓછી વીસ બાવીસ લીટીની તમે સમજૂતી લખી શકો. અને પછી આ પંક્તિમાંથી આપણને જીવન જીવવા લાયક કેવા પ્રકારનો બોધ મળે છે, ઉપદેશ પડે છે, એ તમારે અઢી કે ત્રણ લીટીમાં લખવાનું હોય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે એનો જવાબ લખવાનો હોય છે. હવે તમારે ખાસ બાબત મારે તમને કહેવાની કે અહીંયા જે મેં થોડું ઘણું લખાણ લખ્યું છે એ માત્ર ચિત્ર દોર્યું છે, માત્ર તમારી સમજૂતી માટે છે. આવું કશું તમારે પરીક્ષામાં કરવાનું હોતું નથી. હવે આપણે અર્થ વિસ્તાર જોઈએ. મંઝિલ હો જેનું ધ્યેય એ રસ્તો નહીં જુએ. જે વ્યક્તિને મંઝિલ પ્રાપ્ત કરવી છે એ ક્યારેય રસ્તો જોતો નથી. રસ્તો ગમે તેવો ખરાબ હોય તો પણ એ પોતાના મંઝિલ ધ્યેય સુધી પ્રાપ્ત કર્યા વગર જમતો નથી. તમે એ જોઈ શકો છો, અહીંયા મેં ઉદ્યમી વ્યક્તિ લખ્યું છે, એની મંઝિલ આટલી દૂર છે તો એને જવા આવવાનો રસ્તો ઉબડખાબડ છે, એકદમ સરળ નથી. તો પણ ખરેખર જેનું ધ્યેય પ્રાપ્ત કરવું છે આ ઉબડખાબડ રસ્તામાં પણ એ પોતાની મંઝિલ સુધી પહોંચી જશે. કેમ? તો એની પાસે ઉદ્યમ છે. ઉદ્યમી હો એ હસ્તની રેખા નહીં જુએ. મહેનતુ માણસ ક્યારે હાથની રેખા જોતો નથી. મેં અહીંયા હાથ પાડેલો છે, બરાબર? એ હાથની રેખા જોઈ અને નિર્ણય લેતો નથી. ભાગ્યમાં હશે તો મળશે એવું નથી માનતો, એટલે કે ભાગ્યના ભરોસે બેસી નથી રહેતો. એને તો એક જ માત્ર વિકલ્પ છે, પરિશ્રમ, ઉદ્યમ. એટલા માટે આપણે કહીએ છીએ ને કે કઠોર પરિશ્રમનું કોઈ વિકલ્પ નથી. ઉદ્યમી હો એ હસ્તની રેખા નહીં જુએ. બીજી રીતે દાનેશ્વરીનું કામ છે કહેરાત વહેંચવી. જે વ્યક્તિ દાતા છે એ દાન દરેક વ્યક્તિને આપે છે, દરેક વ્યક્તિને મદદ કરે છે. યાચકની જાતને કદી દાતા નહીં જુએ. એની પાસે જે વ્યક્તિ દાન લેવા માટે આવ્યો છે એની જાત નથી જોતો.
એ કઈ જાતનો છે, કયા કુળનો છે, કયા ધર્મનો છે એ નથી જોતો, એ તો માત્ર માનવ સમજીને એને મદદ કરે છે. આ પંક્તિમાં કવિ આપણને બે બાબત ઉપર ખાસ ભાર મૂકે છે. એક બાબત છે કે જેને ખરેખર પોતાનો ધ્યેય પ્રાપ્ત કરવો છે, પોતાની મંજિલ પ્રાપ્ત કરવી છે, એ ગમે તેમ કરીને પણ ગમે તેમ કરીને પણ મહેનતથી જ મહેનતથી જ એ પોતાની મંજિલ સુધી પ્રાપ્ત કરી શકે છે. મહેનત દ્વારા જ. હા, એ જ્યારે મહેનત કરશે ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ આવશે, એના માર્ગની અંદર ઘણી વિષમતા આવશે, પણ એ વિષમતાને નહીં જુએ, વિષમતાને પાર કરીને પણ પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતો જ રહેશે અને પ્રયત્ન કરતાં કરતાં એ પોતાની મંજિલ સુધી પહોંચી જશે. એ ક્યારેય હાથની રેખા જોઈને બેસી નહીં રહે કે મારા નસીબમાં હશે તો મને મળશે, ના, એવું ક્યારેય નહીં કરે. એ હંમેશા પરિશ્રમ, પરિશ્રમ અને પરિશ્રમ કરીને જ પોતાના હાથની રેખાઓને પણ પલટાવી શકશે. એ અર્થમાં વાત કરી છે. બીજી બાબત એ છે કે દાન કરનાર જે વ્યક્તિ બીજાને મદદરૂપ થનાર છે એ ક્યારેય કોઈ વ્યક્તિનું નાત, જાત, ધર્મ નથી જોતો. એને તો માત્ર બીજાને મદદ કરવાની વૃત્તિથી એ હંમેશા દરેકને મદદ કરે છે. તો આ કાવ્ય પંક્તિ દ્વારા આપણને એ બાબત ખાસ આપણને સમજવા મળે છે કે જેને કામ કરવું છે ને એ ક્યારેય કોઈ પણ જાતના બહાના બતાવતો નથી અને જે વ્યક્તિ દાનવીર છે ને એ દરેકને દાન કરે છે. તો આ પંક્તિ દ્વારા આપણને એક બાબત સ્પષ્ટ જોવા મળે છે કે મહેનતુ વ્યક્તિ હંમેશા સફળતાના શિખરો સુધી પહોંચી જાય છે અને જે દાનેશ્વરી છે એ દાનને જ મહત્ત્વ આપે છે. વ્યક્તિ કઈ નાતનો, કઈ જાતનો, કયા કુળનો કે કયા ધર્મનો છે એને મહત્ત્વ આપતો નથી. આ બે બાબતો આ પંક્તિ દ્વારા આપણને સ્પષ્ટ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષામાં આ રીતે પંક્તિ પૂછાય તો તમારે આ રીતે લખાણ લખવાનું છે. સૌપ્રથમ તમારે કાવ્ય પંક્તિ લખવાની છે, પછી ત્રણ કે ચાર લીટીમાં એમાંથી મળતો સામાન્ય અર્થ લખવાનો છે, ત્યાર પછી એની સમજૂતી તમારે આપવાની છે અને પછી બે કે ત્રણ કે ચાર લીટીની અંદર તમે જીવન જીવવા લાયક આપણને કયા પ્રકારનો બોધ કે ઉપદેશ પ્રાપ્ત થાય છે એ તમારે લખવાનું હોય છે. ફરી તમને યાદ કરાવી દઉં કે અહીંયા મેં જે થોડું ઘણું ચિત્ર દોરીને સમજાવ્યું છે એ માત્ર તમારી સમજૂતી માટે છે. પરીક્ષામાં આવું કશું જ તમારે કરવાનું હોતું નથી. પરીક્ષામાં તો તમારે લખાણ લખવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ કાવ્ય પંક્તિમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. અને અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપની બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, પત્ર લેખન, અરજી લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, કહેવત કથાઓ, ભાષા શુદ્ધિને લગતા વિડીયો, સાથે સાથે વ્યાકરણમાં છંદ, અલંકાર, સમાસ, સંજ્ઞા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. સાથે સાથે જો તમારે શાળામાં કાર્યક્રમનું આયોજન કરવું હોય તો એન્કરિંગ કેવી રીતે કરી શકાય, પુષ્પગુચ્છ વખતે કેવા પ્રકારની કાવ્ય પંક્તિ બોલી શકાય, સાથે સાથે શાળાની અંદર નાટક અને ગરબા તમારે કરવા હોય તો આ બધા જ વિડીયો, તમારે કોઈ ઇનોવેશન કરવું હોય તો ઇનોવેશનને લગતા પણ વિડીયો, અધ્યયન નિષ્પત્તિને લગતા વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂકેલા છે. તો આ સાથે જ મારો વિડીયો પૂરો કરું છું. ફરી વખત આપણે કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.